પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ખોવાયેલા મોબાઈલ ફોન શોધી મૂળ માલિકોને પરત કરવા માટે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અસરકારક રીતે અમલમાં મૂકવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા કુલ 6 ગુમ થયેલા એન્ડ્રોઇડ મોબાઈલ ફોન શોધી તેમના મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા છે. પોલીસે અરજદારના ખોવાયેલા કુલ 6 મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને પરત સોંપી પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક બનાવ્યું છે. પરત કરાયેલા મોબાઈલોમાં જેની કિંમત અંદાજે 60,000 થાય છે. મોબાઈલ ફોન પરત મળતા તમામ મૂળ માલિકોએ માનકુવા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. Story report by Kiran Gori, Bhuj.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.